Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું તરબૂચમાંથી બનતો મિલ્કશેકની રેસીપી. તો આ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે. ઉનાળાની સિઝનમાં તો ખૂબ જ પીવાની મજા આવે એવો છે અને શરીરને પણ ખૂબ જ ઠંડક આપે છે, ફાયદાકારક પણ છે. નાના વ્યક્તિથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવો આ મિલ્કશેક છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા તરબૂચ લીધું છે. તો હવે તેને આપણે બે ભાગ કરી લઈશું. તો આ રીતના તેના બે ભાગ પાડી લઈશું. હવે તેની અંદરના જે બી છે તે આપણે કાઢી લઈશું. તો હવે તેની લાંબી લાંબી સ્લાઇડ કરી લઈશું આ રીતના. અને હવે તેની અંદરના જે બી છે તે બધા જ આપણે કાઢી લેવાના છે. આ બી જે છે તે આપણે કાઢી લીધા છે. તો હવે તેનો
કાલ લોખા
આ રીતના તરબૂચને કટિંગ કરી લેશું અને આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લેશું. નાના કે મોટા તમારે જે સાઇઝના કરવા હોય તે કરી શકો છો. તો હવે આપણે બધી જ શીરુના આ રીતના પીસ કરી લેશું.
એ ઓલા કનુભાઈને ફોન કરી દઈએ આપણે. કનુભાઈ કરો ને, લે આ ઊભી રહી બે સામે ઘડીક બે.
તો તમે જોઈ શકો છો કે આપણે આવા પીસ કરી લીધા છે અને બી પણ કાઢી લીધા છે. તો હજી તેને આપણે આ રીતના એકદમ ઝીણા ઝીણા ક્રશ કરી લેશું અને એમાં કાંઈ પણ હજી બી એમાંથી નીકળે તો કાઢતા જઈશું.
કાલ હું લાવ્યો દઈશ ને બીજું.
પેલા
હા, તો લો, વેતો થાય. અને કે આમ છે, આમ છે.
તો તમે જોઈ શકો છો કે મેં એકદમ ઝીણું ઝીણું કચુંબર જેવું કરી લીધું છે અને એકદમ બધા જ બી અંદરથી મેં કાઢી લીધા છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું ક્રશ કરવા માટે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા તરબૂચના ટુકડા લીધા છે. તેના માટે મેં અહીંયા દૂધ લીધું છે. તો આ ટુકડા છે તેમાં આપણે દૂધમાં એડ કરી દઈશું. તકમરિયા એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમારે વધારે યુઝ કરવી હોય તો તમે કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હું 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરીશ. તો હવે તેને આપણે ક્રશ કરી લઈશું. તો હવે તેને આપણે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું મિલ્કશેક જ્યુસ જે છે તે એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. તો તેને આપણે એક ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું અને ટેસ્ટ પણ કરી લઈશું. એક ગ્લાસ લઈશું, તેમાં કાજુ બદામના ટુકડા એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ટોપરાનો ભૂકો એડ કરીશું. કિસમિસ એડ કરીશું. તો હવે આપણે જે મિલ્કશેક બનાવેલો છે તે આમાં એડ કરીશું. તો તરબૂચના ટુકડા એડ કરીશું થોડા, પિસ્તા એડ કરીશું, કાજુ મૂકીશું, થોડું ટોપરું એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો મિલ્કશેક તરબૂચમાંથી બનતો એકદમ સરસ બનીને ઓલરેડી થઈ ગયો છે. તો આ મિલ્ક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે ઉનાળાની સિઝનમાં. તો મિત્રો, આ રેસીપી એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને પીવાની તો ખૂબ જ મજા આવે તેવો આ મિલ્કશેક છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.